Hello family, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા? મોજમાં? અમે પણ બહુ જ મોજમાં છીએ અને આજનું વાતાવરણ ખરેખર બહુ આમ સારું એવું છે. I hope આજનો આખો દિવસ વરસાદ ન આવે તો જે વેફરને ઈ પાડવાનું છે બધું પડી જાય, કારણ કે વાતાવરણ તમે જોઈ શકો છો, આમ અંધેરું તો નથી એટલું બધું, પણ આ બાજુ થોડુંક છે, બાકી અહીંયા તો ઉઘાડ જેવું છે. અને જો મે બી પોસિબલ થાય તો આજે બધા જના પાર્સલ ડિસ્પેચ કરવાના છે, કારણ કે બહુ બધા પાર્સલ આવી, કારણ કે બહુ બધા ઓર્ડર્સ આવી ગયા છે અને હજી ઘણી બધી નવી વસ્તુ લોન્ચ કરેલી છે. તો જે જે લોકોને નથી ખબર કે નવી કઈ કઈ વસ્તુ આપણે એડ કરેલી છે કે જે તમને બધાને બહુ યુઝફુલ છે, તો નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે અને ત્યાંથી તમને તમામ પ્રોડક્ટનો લિસ્ટ પ્રોવાઈડ થઈ જશે. તો ફિલહાલ તો લાગી છે જોરદાર ભૂખ, કારણ કે કાલે રાત્રે 6:30 વાગ્યામાં જમી લીધેલું, તો અત્યારે તો બહુ જોરદાર ભૂખ લાગી છે બધાને, મને એકને નહીં. તો ચાલો ફટાફટ નીચે જઈએ, નાસ્તો બનાવી લઈએ, ત્યાર પછી નાસ્તો કરીએ, વન બાય વન બધાને મળીએ અને તમને બધાને પણ મળાવતા જઈએ. મોર્નિંગમાં અમારા ઘરના હેડ બેહી ગયા છે નાસ્તો કરવા. જય સ્વામિનારાયણ.
હો, જય સ્વામિનારાયણ પાયલ, જય સ્વામિનારાયણ.
કેવું રહ્યું આજ વાતાવરણ? કેવું છે પપ્પા? બહાર તમે મંદિરે જઈને આવ્યા હે ને?
વાતાવરણ એસી જેવું, ફૂલ એસી.
ફૂલ એસી. હવે તો મમ્મી કોઈ એસી નું નામ નહીં લે ઘરમાં.
હા, હવે એસી
એ તો એક બે દી પછી તરત ચાલુ થાય.
હા, હમણાં હવે પપ્પા આગાહી પૂરી ને?
નહીં, આગાહી પછી આ 2-3 દિન નહીં, પછી પાછું ચાલુ થાય છે, એટલે હવે થાય ખરું.
ઓહો. અને વેફર અમારા ફેમિલી સુધી પહોંચાડવાની પપ્પા થોડીક રહી જાય છે, એટલે વરસાદ ન આવે તો આજની તારીખમાં અમે વેફર પાડી લઈએ.
હા, તો એમ તો ખરાબ રહે થોડીક, 4-5 દિવસની ખરાબ રહે એટલે થઈ જાય.
એટલે એમ કાલે નહોતો આવ્યો જો પાછો આખો દિવસ. હા, તો થઈ જાય કામ પાછું.
પછી પાછો રાઉન્ડ ચાલુ થાય છે, એટલે એ ગાળામાં તમારે મમરી પાડી નાખવી, વેફર પાડવી છે ને
હા હા,
તડકા પડે ને તો સારું થાય.
એ તડકો, એટલે
તો હારી થાય મમ્મી,
પણ આવું વાતાવરણ હોય તો હુકાય નહીં હરખું.
ફૂકાય નહીં હરખી, ભેજવાળી થઈ જાય.
ભેજવાળી થઈ જાય, થઈ જાય
એટલે થોડોક મેં કીધું તડકો નીકળે ને 10 વાગ્યા આસપાસ તો પડાય.
તો પડાય એમ. તડકો મળે ને 2 કલાક, 2-3 કલાક એટલે
તોય મમ્મી કંઈક 4-5 કલાક તડકો ખાય ને તોય મસ્ત થઈ જાય.
હા સુકાઈ જાય. પવન ને તડકો બેવાનો હોય ને તો સુકાઈ જાય.
હા હા
કહેવત છે કે 8 દીની એલી અને એક દીની ખરાય.
હા હો, હા,
8 દિવસ જ પડ્યો હોય ને, એક દી પવન ને તડકો પડે હોય ને એટલે એક દીમાં બધું
એટલે બધું હુકાઈ જાય.
બધું સુકાઈ જાય એમ છે.
સુકાઈ જાય. આ એનો નિયમ છે. બોલો,
ભગવાનને ધરાવીશ ને ભાખરી દૂધ હમણાં.
હા, પછી આપણે બે બેહી જાય, અમે બે ભાખરી વાળા ને ઈ બાપ દીકરા બે ફાફડી ને ખાજલી વાળા.
અમારે શું છે, દાંતનું થોડુંક નબળું ને એટલે પોસું પોસું હોય તો અમારા વધારે સારું, પેડા દુખે નહીં.
એમ નહીં, પોસું પોસું નકરું તેલ વાળું ન પછી હદે.
તો મમ્મી
એટલે ના ના, કાંઈ રોટલા ન ખવાય તો એ પછી શું છે, હજમ ન થાય.
કાયમ થોડું આવું સારું લાગે તેલ વાળું નકરું ખાવું. રોટલા તો હારા, ઈ તો ભગવાને કીધું છે.
હજમ નો થાય. હે પપ્પા, કાંઈ નહીં, આ રાઉન્ડ ખાઈ લ્યો હમણાં થોડોક ટાઈમ, પછી આપણે બંધ કરી દેવું.
હા,
રેડી?
આખું મેં એક વખત હોય જ ખરું.
હા, કટર બટર.
તો પછી આખું મનક ન ખાતું હોય ખાવાની વસ્તુ.
હારું હાલો, નાસ્તો કરી લ્યો. अभी बज चुके हैं 8:30। नाश्ता वाश्ता करके हम सभी हो गए हैं फ्री। Good morning, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ગોઠલીનો મુખવાસ કરો છો? શું છે આ બધું?
અરે આ ગોઠીનો મુખવાસ નથી, આ છે તુંબડા.
પાણો છે.
તુમડા.
તુંબડાનું બી છે.
હા હા,
અત્યારે હવે વાવશું ને.
ઓકે. એટલે આ પપ્પા ઓલું મોટી દૂધી જેવું થાય.
હા, આ ગોળ થાય ને,
ગોળ થાય ગોળ.
હા, ગોળ ગોળ તરબૂચ જેવું મોટું.
ગોળ તરબૂચ જેવું થાય એ ખાવામાં.
માળા નથી લટકાડતા બધા.
એ હા હા હા, તુમડું તમે પપ્પા મને આપ્યું તું એકવાર, ખબર?
એ તુમડું માળો બનાવે ને કામ
ગોળ એ બી વાવા હાટું.
હા, બસ આવી આનો રામસાગર થાય તુંબડાનો તંબુરો.
એટલે એ હા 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 હા, વગાડવાનો તંબુરો બી થાય,
છે વગાડવાનો.
હા,
એ થયાનો.
કારણ કે એ આકારનું જ હોય.
એ જ આકારનું તુંબડાનું જ થાય.
હા હા,
એ તો બહુ મોટું હોય ને કા બાબા, આવું
એ તો મોટા એવા હતા હવે મોટા થાય તુંબડા વાળા તુંબડા થાય.
તુમડા મોટા મોટા થાય ને. હા હા, અને મીઠી એટલી લાગે હો પપ્પા,
એનો રામસાગર થાય. એનો શાક બહુ મસ્ત મીઠું થાય, સ્વાદિષ્ટ થાય.
બહુ મીઠું થાય, દૂધી કરતા એટલું સરસ થાય, મીઠું થાય અને મજા આવે ખાવાની.
દૂધીનું શાક મોળી થાય, આનું શાક મીઠું થાય. એ મોળી ખટ મીઠું સરસ રહે.
ના, જો આપણી દૂધીના આપણા જ તુમડાના બી છે, તો અત્યારે આને હવે થોડાક લીલા છે હજી.
હુકાઈ જાય ને પછી વાવીશું, સમજાઈ ગયું?
હા, અને પછી થાય પપ્પા દિવાળી ઉપર ને?
એમ. હા, દિવસ શિયાળે,
ઓકે.
ઠંડી ઠંડી પડે ને ચોમાસું પૂરું
શિયાળા ઉપર, દિવાળી પછી.
હા, તે જ બધું શાકભાજી આપણે બલ્કમાં આવવાનું છે,
થાય પછી. અત્યારે વાવી દેવાનું ને.
અત્યારે વાવી દેવાનું.
અત્યારે વાવી દેવાનું.
એટલે ઘણું વાવ્યું છે અને આ દૂધીનું બી વાવ્યું છે, તુંબડા નથી વાવ્યું.
હા
એ બી નહોતા આપણે, સમજાઈ ગયું ને?
હા, વાવી દેવું.
હવે આ બી આવ્યા છે ને પાછું વાવી દેવું એટલે થઈ જાય.
નાસ્તો ખતમ થઈ ગયો છે.
હે,
કેમ નાસ્તો પૂરો થઈ ગયો?
હા, અમારો હવાર મોર્નિંગ નાસ્તો.
કેનો કયો પૂરો થયો? ફાફડી.
હવે ફાફડી તો છે, બીજું બધું જે હોય. એટલે મેં કીધું આજ જો ફ્રી થાય ને વરસાદ ન આવે તો.
હા,
બહુ બધું કામ છે માર્કેટનું, એ બધું પતાવશું ધીમે ધીમે. If you are free.
fafdi તો હતી, ફાફડી તો હતી.
હે, ફાફડી તો હતી, પણ નકરું ફાફડી ફાફડી, પછી ફાફડી ના પાડે છે પેટ કે માલિક તમે ફાફડી ખાઓમાં.
તો ભાખરી છે, અથાણું છે, જાદુ.
તેલ વાળું નડે પછી, તેલ વાળું પછી રોજ ન ખાય, પછી નડે,
અમને કોઈ ના નથી પાડતું.
કા પપ્પા?
કબજિયાત થઈ જાય.
હા, પપ્પાને કયો ને એવું છે. તો આજ તો વિશાલ વરસાદ નથી આવવાનો મે બી, આજ ઉઘાડ જેવું થઈ ગયું છે થોડું થોડું.
હા, આજ તમારે ઓલી મમરી પાડી દો તો આ વરસાદ નો આવે તો.
અરે 10 વાગ્યા લગી તો રાહ જોવી પડે ને, પણ આવ્યો હોય તો શું કરવું પછી?
થોડું તડકે નીકળે ને પછી એ કામ ચાલુ કરાય, પછી વાંધો.
હા, એમ પછી નો આવે પપ્પા. કાલ સાંજે જ આપણે માર્કેટમાં ગયા હતા ખબર, 7 વાગે, તો પછી ત્યાં આપણને હતું કે હવે વરસાદ ન જ આવે.
હા,
એટલે એની જેવું કાંઈક આમ અંદરથી 100% આમ શ્યોરિટી, વેધર ચેક કરો. વાતાવરણ અમારું નથી ને, પણ તડકો છે કે તડકો નથી?
આજમાં વરસાદ જ નથી પાયલ. નહીં, 12 વાગે હમણાં જો પવન ફૂંકાવા મળશે.
પણ તડકો લ્યો,
તડકો તો નથી પણ વરસાદ નહીં આવે. કાલે કાલે ઠેઠ બપોરે છે, તમે દોઢ દિવસનું થઈ જાય આરામથી વેફર.
પણ તડકો તો પડવો જોઈએ ને થોડો, કેમ નકરું વાતાવરણ આવું હોય તો એ ન હાલે.
તો એ વેફર તો પડી જાય તમારી, પંખે સુકાઈ જાય.
પડે પણ હુકાય નહીં ને.
પંખા નીચે મૂકી દે, સમજી ગયો?
હા, બહારી જાય.
પંખા નીચે મૂકી દે ને બહાર જાય, પછી તડકો આવે ને
વરસાદ તો
અને
સુકાઈ જાય.
છે નહીં.
તડકે તો પકાવવી જ પડે.
તડકો તો ખવડાવવો જ પડે.
હા, તડકો જોઈ ના, શું છે?
એટલે જે જ્યારે તડકો નીકળે ને ત્યારે તમે મને કયો હશે ટાઈમિંગ. ઇન ફ્યુચરમાં કે તડકો છે?
તડકો તો દેખાય ભાઈ, તડકો દેખાય નહીં આપણે.
હે મમ્મી? કયો તો મમ્મી, ઈ બારો રહે આમ અંદર.
હા, એ તો દેખાવાનો છે પડશે એટલે
કા કેમ કા
હવારે હું જોતી હતી ને તો આમ સુરત આ વાડા હતા, મેં કીધું નીકળવા જઈએ હવે.
આજ લગભગ નીકળશે થોડુંક જવા ઓલું દેખાય.
આખો વીક તડકો નથી, આજે એક દિવસ છે આવું, બાકી કાલથી વરસાદ જ છે જો.
ઓહ ઓહો એ
કાલથી વરસાદ પાછો ચાલુ છે.
હા,
હા, એ આગાહી વાળા કે છો.
આમ જો, હા, એ આખી રેની સીઝન છે પપ્પા. આજે એક જ દિવસ ખાલી છે, બાકી શુક્ર, શનિ, રવિ, સોમ, મંગળ, બુધ, ગુરુ અને શુક્રવારે પાછો આમ થોડુંક ઓલું થાય.
હા,
આવતો શુક્રવાર નથી, પછી શનિવાર સુધી છે આખું અઠવાડિયું.
આવતા શુક્રવાર નથી, પાછું શનિવારે છે. આખું અઠવાડિયું સતત વરસાદ છે.
આગાહી વાળા કે છે, ગૌસ્વામી છે ને, એ કહે છે બે બે દિવસ જ આ ખુલ્લું રહે, આમ વરસાદ નથી, પાછો વરસાદ ચાલુ થાય છે.
હા, ઓહો હો,
મેં નથી વાત કરી મેં તો હા, કેમ કે અમારા કેબિનેટમાં આ બધી ચર્ચાઓ થતી હોય કે ક્યારે ક્યારે વરસાદ મગાવો, ક્યારે ન મગાવો, ક્યારે જરૂર છે, કેબિનેટમાં વાત થતી હોય.
હા, તમે કહેતા હતા ખરી કે આગાહી પાછી છે જ. હા, તમે રાતની આપણી મીટિંગમાં. હા
એટલે ચર્ચાઓ થતી હોય કે ભાઈ 2-3 દિવસ લેટ છે, વરસાદ જતો રહે, હમણાં વરસાદ જતો રહે એમ.
હા, હમણાં હમણાં જાળવી જાજો એમ
2 દિવસ પછી વરસાદ
કે
કયો તો વિશાલ.
પાછો આવશે.
એની કેબિનેટ મીટિંગ જોઈ દે.
હા, સાંજના
તો રાત્રે એવો અને એવો બધે બેઠા હોય ટાઈમ ટુ ટાઈમ બધે ખુરશીઓ લઈને. મેં કીધું
કેમ કે ફૂલ ફૂલ ઓન ફૂલ ડ્યુટી વાળા હોય બધા.
કાલ
ફૂલ ડ્યુટી વાળા.
હા,
સાંજે આપણે આઈસ્ક્રીમ લેવા હતા, કેવી મજા આવી,
હા પપ્પા, આઈસ્ક્રીમ કેવો હતો?
સરસ હતું, સરસ સરસ.
બહુ મસ્ત મમ્મી આઈસ્ક્રીમ તો જોરદાર.
આઈસ્ક્રીમ મમ્મી આપણી ઘરની કોઠી નો હોય એટલી હદે પહોંચો આમ
હા,
ક્યાંથી?
બહુ મસ્ત. આપણે બીજી જગ્યાએથી લાવ્યા હતા પણ બહુ સરસ એમ.
બીજી જગ્યાએથી લેવા હતા. હા,
મોઢામાં કિંજલ દીદી ન્યા મેં જેવો ખાધો હતો ને એવો સેમ ટુ સેમ મોઢામાં નાખ્યા ભેગો ઉતરી જાય ગળે.
ઓગળી જાય એવો ચોટે નહીં.
બહુ મસ્ત હતો.
હા,
સરસ.
હારું હાલો, फाइनली यहाँ पे हमारे जो पार्सल हैं वो डिलीवर हो रहे हैं। बॉक्स के अंदर तो रखा है, लेकिन जो हमारी फरफर और वेफर के सारे ऑर्डर्स हैं वो हम सेपरेट सेपरेट बॉक्स में देते हैं ताकि आप सभी के पास अच्छे से पहुँच पाए। एंड हमारे जो सारे पिकल है वो हम इस तरीके से कुछ बोतल में पैक करके आप सभी के पास भेजने वाले हैं। तो यहाँ पे ऑर्डर हमारा हो गया है एकदम रेडी। तो अभी चलिए, अभी कहीं से भी ये हिलेगा नहीं, अभी सीधा कस्टमर इसे ओपन करेंगे तभी ये ओपन होने वाला है, क्योंकि फरफर को हमने अच्छे से बॉक्स में पैक कर दिया है। तो चलिए अभी इन पार्सल को पैक करके हम करते हैं हमारे कस्टमर के पास डिलीवर। મસ્ત મેનુમાં અમારું ગુજરાતી કાઠિયાવાડી ટિપિકલ ખાણું છે. મસ્ત ખાંડ ભાત, દાળ, છાશ, કેરડા, રોટલી અને બાફેલા બટાકાનું શાક. તો આજ તો ગુજરાતી થાળીમાં રમઝટ પડી જવાની છે, તો આવી જ જાઓ બધા જમવા. અમારું હોલ ફેમિલી બેસી ગયું છે બપોરા કરવા. વિશાલ તમે નહોતા ને તો અમે કી હોલ ફેમિલી, પણ હોલ ફેમિલીમાં અમે મુદ્દલ 3 જણા.
અત્યારે થઈ ગયું આખું ફેમિલી.
અત્યારે અમારું હોલ ફેમિલી કમ્પ્લીટ.
હા, શાક ને એવું અત્યારે બહુ મસ્ત બન્યું છે.
Thank you.
બહાર ઠંડુ વાતાવરણ છે.
તો હાલો ઈમાનમાં કરી નાખી રાત્રે કાંઈક પ્રોગ્રામ.
રાત્રે નહીં, અત્યારે તો ખાવા દે.
વાતાવરણ સારું મમ્મી, નહીં ગરમી કે નહીં વરસાદ કે આવું હોય ને તો મજા આવે, શાંત વાતાવરણ આમ. અને આમ જો અહીંયા તો જો પૂછવાનું જ નહીં કાંઈ અમને કે
કાંઈ ઘટે જ નહીં. દાળ ભાત છે ને,
દાળ ભાત નહીં, સ્પેશિયલ મારા દાદાને જેમ પપ્પાએ લીધા છે ખાંડ ભાત.
દાદા હોતા ખાય.
ખાંડ ભાત, ખાંડ ભાત,
અરે દાદાને ગોળ ભાત ને ખાંડ ભાત બહુ ભાવે, દાળ નો લે પણ ખાંડ ભાત ની લે,
હા હા
ખાંડ ભાત તો જોઈએ.
હા.
બહુ ખાય હો નહીં, પણ ભાવે નહીં, પહેલેથી ખાય ને ઘી ગોળ ને નાખીને ખાય મસ્ત. ચાલો આવી જ જાઓ બધા મસ્ત हमारा देशी बपोरा करवा। और फाइनली अभी हम मॉर्निंग मॉर्निंग में वापस बैठ गए हैं सारा काम वाम करके, हमारे जो सारे प्यारे प्यारे फैमिली मेंबर्स के जो ऑर्डर्स हैं उन्हें पैक करने, क्योंकि अभी 2-3 दिनों से अभी बात चल रही थी कि पैकिंग किया जाए, पैकिंग किया जाए, लेकिन बारिश की वजह से थोड़ा पोस्टपोन करना पड़ा। लेकिन अभी 2 दिनों से थोड़ा वेदर हमें सपोर्ट कर रहा है, इसलिए सभी लोगों के जो पार्सल हैं वो आज डिलीवर होने वाले हैं। तो जो सभी की फेवरेट थी गोड़ केरी, जिसके बहुत ज़्यादा ऑर्डर थे बल्क में, तो अभी गुड न्यूज़ के बदले अभी हम आप सबको बैड न्यूज़ सुनाते हैं कि अभी ये आउट ऑफ स्टॉक हो चुका है, मुरब्बा भी आउट ऑफ स्टॉक हो चुका है। लेकिन इसके बदले में हम आपको स्पेयर में एक ऑप्शन देते हैं कि गली कटकी जो होती है वो भी अवेलेबल है, तो इन दोनों के बजाय आप वो भी ऑर्डर कर सकते हैं। ત્યાર પછી મેઇન બધાની મોસ્ટ ફેવરિટ ખાટી કેરી અને ગુંદા કેરી, એ હજી થોડું થોડું સ્ટોકમાં અવેલેબલ છે કે આની પછી હવે અડધો રાઉન્ડ જશે. ત્યાર પછી આ ચણા મેથી પણ, ખાટી કેરી અને ચણા મેથી. તો ચણા મેથી જસ્ટ 1 કેજી બચ્યું છે હવે, એ જો ઓર્ડર આવી જશે એટલે આજે ખતમ થઈ જવાનો છે એનો સ્ટોક. કેરડા બધાના મોસ્ટ ફેવરિટ, અને કેરડા અને ગરમરની તો મને lots of inquiry, lots of reviews કે બધાને બહુ ભાવે છે કેરડા અને ગરમર. તો હવે એ બહુ ઓછા ઓછા સ્ટોકમાં આવે છે, પણ આ સ્ટોક તો ખતમ થઈ ગયો છે. તો કેરડા અને ગરમર હજી તમને લોકોને મળી રહેશે, એટલે બહુ ઓછું ઓછું સ્ટોકમાં છે. પણ આ સ્ટોક ખતમ થશે તો એ પછી આપણે નવો સ્ટોક લાવેલા છીએ કે અલગ અલગ બહુ બધી આઇટમ્સ આપણે લોન્ચ કરેલી છે. તો અથાણા પછી ઘણી બધી આઇટમ્સ લોન્ચ થઈ ગઈ છે. તો જે જે લોકોને નથી ખબર કે નવી નવી પ્રોડક્ટ આપણે શું એડ કરી છે, તો નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી કરી શકો છો. ત્યાંથી તમને ટોટલી જે આપણે નવા નવા પ્રોડક્ટ્સ છે એનું લિસ્ટ પ્રોવાઈડ થઈ જશે. તો ચાલો ફિલહાલ હવે આ બધી જ વસ્તુ હજી તો અડધું અહીંયા છે, અડધું અંદર છે વેફરની બધું, એટલે થોડુંક પહેલાં પેકેજિંગ કરી લઈએ, ત્યાર પછી પાર્સલ આપણે આજે ને આજે ડિસ્પેચ કરી દઈએ, જેથી કરીને બીજા આની જગ્યાએ નવા ઓર્ડર આવી શકે. તો ચાલો હવે ફટાફટ આનું પેકિંગ સ્ટાર્ટ કરીએ. અને મેઇન કે જ્યાં મેઇન ઢગલો તમને લોકોને નથી બતાવેલો, બહુ બધા લોકોના ઓર્ડર્સ છે કે તમારી વેફર, તમારી ફરફર એટલી સરસ અને પોચી છે, પણ અમે તમારા બધા સુધી બહુ પહોંચાડવા માંગીએ છીએ. તો આ બધા લોકોના ઓર્ડર્સ આજે અથાણા ભેગા જ ડિલિવર થવાના છે. અને જે બીજા જે નવા નવા ઓર્ડર્સ છે વેફર રિલેટેડ, એ લોકોને થોડું ડિલે થશે, કારણ કે વાતાવરણ થોડું રેડી થાય પછી આપણે ફરી વેફર પાડીને તમારા બધા સુધી પહોંચાડવાના છીએ.
અને મેઇન કે ઘણી બધી નવી વસ્તુ આપણે ગઈકાલે લોન્ચ કરી દીધી છે, તો એમાંથી પણ ઓર્ડર આવવાના શરૂ થઈ ગયા છે અને એ ઓર્ડર આપણે પેક પણ આજે કરી લીધા છે, કારણ કે આજે ડિસ્પેચ થવાના છે બધા. તો જે જે લોકોને નવી કઈ કઈ વસ્તુ આપણે લોન્ચ કરેલી છે એ હજી નથી ખબર, તો નીચે નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ આપણે બહુ બધી નવી વસ્તુ ઇન્ક્લુડિંગ કરેલી છે, તો તમે ત્યાંથી જઈ ઇન્ક્વાયરી કરી શકો છો. ફિલહાલ મારા પ્યારા પ્યારા ફેમિલી મેમ્બર્સ સુધી આપણે મમ્મીના હાથની વેફર, મમરી અને મેઇન કે ભરેલા શાકનો મસાલો અને લોટ ને એ બધું, અને મેઇન તો મમ્મીના હાથના સ્પેશિયલ અથાણા આપણે પેકેજિંગ કરીને ઓલમોસ્ટ રેડી રાખેલા છે. હવે જસ્ટ આનું પેકિંગ કરી અને આપણે ડિસ્પેચ કરવાના છે. તો ચાલો ફટાફટ આપણે હવે કામ ઉપાડી લઈએ. और फाइनली अभी हम मंदिर से दर्शन करके वापस आए तो इन्होंने हमें दे दिया है दगा, क्योंकि हमारे हिस्से का जो आइसक्रीम था वो ये खा गए हैं। खुद के हिस्से का तो रात को खा ही गए हैं, हमारे हिस्से का भी अभी खा गए।
રાતે તે નહોતો ખાધો કા?
રાત્રે તો તમે છાલિયું ભરી ભરીને ખાતો હતો તમે ને પપ્પાએ બે. તો મેં બે ચમચી ચાખી હતી, પછી મેં કીધું કે બહુ સારો આઈસ્ક્રીમ છે, હું રોંઢે ખાઈ.
તે થોડુંક જ ખાધો તે એમાંથી.
તો મમ્મી ઓલા નો કે કે વાહે રે, બહુ હાચવીને રાખે નહીં, કોક ખાઈ જાય, અહીં વાહે રહી જાય.
ઈ વાહે રહી જાય. ખાધા વિના વાહે થાય.
એટલે મેં છે ને વિશાલ, હા
પણ હું અત્યારે ઓફિસેથી આવ્યો ને તો મમ્મીએ મને કીધું કે આઈસ્ક્રીમ છે તારે ખાવો હોય તો.
હા, એ મેં કીધું તો મમ્મીને
પછી મેં મમ્મીને પૂછ્યું, મેં ડબલું મેં તો સીધું ઉપાડ્યું, પાયલે ખાધું છે કે નહીં? કે હા, એ હમણાં ખાઈને બેઠી કે મને એમ કીધું.
ખાઈને મેં જરીક ચાખ્યો, મેં કીધું વિશાલ આવશે ને પછી અમે બે હારે ખાવ, તો વિશાલ ડબ્બુ જ સાફ કરી ગયા આખું.
એ નો ખબર હોય ને એને જરીક ચાખ્યો હોય તે. મેં તો સાફ કરી ગયું બધું.
અરે રે, તો કાંઈ નહીં, હવે કાંઈ નહીં, એ માનમાં મને તમ તારે દુઃખ લાગ્યું છે.
પણ આઈસ્ક્રીમ બહુ મસ્ત હતો આ.
અરે બહુ મસ્ત હતો, સેમ ટુ સેમ હો, બહુ સરસ હતો.
જો ચલાળ આપણે કોઠે આઈસ્ક્રીમ ખાઈએ ને સેમ એવો હતો મસ્ત એનો. પાછું જઈને ત્યારે લેતા આવશું.
લેતા આવશું. એમની મને દુઃખ લાગ્યું છે એ માનમાં, તો તમે ઓલી ઓરિયો ગુફલી ખવડાવી દેજો.
શું ઓરિયો કરતા વધારે નેચરલ છે. ઓરિયો તો બિસ્કિટ કેમાંથી બને થોડી ખ્યાલ છે તને, એટલે એની કરતા
હા ઈ છે. તો અત્યારે વિશાલે તો આઈસ્ક્રીમ ખાઈ લીધો છે, 6:45 થઈ ગયા, પણ અમને લાગી છે ભૂખ.
એટલે બટેટા પૌવા બને જ છે ને તમારી માટે, તો હું ખાઈશ જ.
હા, બટેકા પૌવા બનાવીએ છે. ખાલી પૌવાનો પ્રોગ્રામ હતો, પણ વિશાલ કે નહીં આજે બટેકા પૌવા ખાવા છે, તો બટેકા બાફવા મૂક્યા છે.
ખાલી પૌવા નથી ભાવતા બહુ, બટેટા પૌવા હોય ને તો મજા આવે.
ખાલી પૌવા નથી ભાવતા, મજા આવે ને. આમ જોઈએ તો હળવો ફૂલ નાસ્તો અને મજા આવે ખાવાની.
હા, એટલે જ ને.
તો ચાલો ફટાફટ પૌવા બનાવીએ.
પપ્પા ક્યાં ગયા છે?
પપ્પા તો જતા રહ્યા બહાર.
ઠીક, બેસવા.
હા, અને અડધા પાર્સલ અમારા આજે ડિલિવર થઈ ગયા છે અને ફ્રાન્સ, યુએસએ, લંડન એ બધા પાર્સલ છે એ આવતીકાલે હું ડિસ્પેચ કરીશ.
ઓસ્ટ્રેલિયાનું છે એમાં.
હા, ઓસ્ટ્રેલિયાનું બી છે.
મેં જોયું હતું ને હમણાં આવીને, ઓસ્ટ્રેલિયા લખ્યું હતું, ફ્રાન્સ લખ્યું.
હા, તમે તો ગયા હતા, એમાં બધા પેક કરી રાખ્યા, આખી બપોર મેં જ કર્યું છે.
સરસ સરસ.
પાર્સલ પેકિંગ કરી ઇન્ડિયાના બધા ડિસ્પેચ કરી દીધા અને અહીંના હતા ફોરેનના.
હા હા,
પછી મેં કીધું આજે ઓલરેડી લેટ થઈ ગયું હતું, 6, 6:15 થઈ ગયા હતા, એટલે મેં કીધું કોઈ રીતે હું આજે ન પહોંચી શકું.
ઓકે. હા,
એટલે મેં કીધું હજી એક ઓર્ડર આની અંદર ઇન્ક્લુડિંગ છે, એટલે ગરમરનો, એટલે એ હું પેક કરી દઉં, એટલે બધા જ પાર્સલ મારે એકી સાથે જતા રહેશે.
એક બેને તો 5 કિલો ગરમનો ઓર્ડર કર્યો કા?
5 કિલો ગરમર છે એક સાથે, એમની એ જ બાકી રહી ગયો છે મારે.
પેલા પેલા એને કિલો 500 ગ્રામ મંગાવી છે.
એને બહુ ભાવી, એટલે કે મારે આખું વરસ કઈ ઉપાધિ નહીં.
હા
એટલે હું મમ્મીને કહેતી હતી, મમ્મી 5 કિલો ગરમર, કે જે ગરમર ખાતા હોય ને એ લોકો તો ઘાયે ઘા ગરમર લે, બબે ત્રણ ત્રણ લે.
હા,
કા મમ્મી એકારે આપણે દર્શક જીજુ નહીં?
એ નથી ખાતા.
એ બહુ ખાય.
તો એ તો ડબલું દેખાય નહીં,
કિંજલ ને બહુ જોઈએ.
હા,
500 ગ્રામનું લે તો.
અને તમે લોકોએ આખો વર્ષનો વેચવા માટે અથાણા બનાવ્યા હતા, એ તો હમણાં પૂરા થવા માંડ્યા.
યસ, આખા વર્ષમાં મને એમ છે આ મહિનો હાલે તો બહુ બહુ.
હા, એ આજ સવાર તું કહેતી હતી જો ને, એક એક બે બે કિલો છે બધી વસ્તુ.
હા, જો ગોળ કેરી ખતમ થઈ ગયું, ચણા મેથી આઉટ ઓફ સ્ટોક, પછી ખાટી કેરી થોડું બચ્યું છે, કેરડાઈ થોડું થોડું છે.
હા, અમુકને રિફંડ કરવું જોશે હવે.
હા, અમુક પછી જો જેને લોકોને મેં અમાઉન્ટ આપી દીધી જ ને એ લોકો પેમેન્ટ નહીં કરે ને પછી હવે એક બે દિવસમાં પેમેન્ટ કરશે ને તો પછી મારી પાસે ન હોય તો મારે રિફંડ આપવું પડશે, એવું છે.
હા, એ પેમેન્ટ કરશે, રિફંડ આપવું પડશે.
પણ એ સિવાય બહુ બધી વસ્તુ આપણે લોન્ચ કરી દીધી છે. એટલે હજી જે જે લોકોને નથી ખબર કે નવી કઈ કઈ વસ્તુ બહુ બધી અમે લોકોએ લોન્ચ કરી છે, એનો નંબર નીચે ઓલરેડી મેં મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી કરી શકો છો અને તમને તમામ વસ્તુના પ્રાઇસ લિસ્ટ પ્રોવાઈડ થઈ જશે.
હા,
તો ચાલો વિશાલ, ફિલહાલ હવે જઈએ કિચન તરફ અને મસ્ત કાંઈક બટેકા.
તમે જાઓ, હું બેઠો છું.
હા, તમે
તો ઓફિસેથી આવ્યો એટલે ઘડીક, હા, રિલેક્સ થાવ.
થાકી ગયા, તમે રેસ્ટ લ્યો થોડી વાર, ત્યાં મસ્ત બટેકા પાવ બને.
ટેરેસ ઉપર જવું જ પછી આપણે, બરોબર?
ડન ડન કરશું. અને આ જો મારે એટલે મોડું થયું, મમ્મી પાસેથી બાંધીને લઈ આવી.
હા, પર્સ
એની પાસે કેટલા બધા છે વિશાલ, તો આવું એને ક્યાં લઈને જવું હોય છે? એટલે મને ગમ્યું તો લેતી આવી. તો ઘડીક વાર તો ના પાડી કે રેવા દે, મારે જોતું છે કે કેટલા બધા તું લઈ ગઈ છે અહીંથી.
છે.
કાલે એક ઓલું ન લઈ આવી ચોરસ બેગ, ઈ મોકલ્યો તો ઈ લેતી આવી, તો આજે આ પાછું લેતી આવી.
હા, એ બી બહુ મસ્ત હતું.
તમને ઉપરે ઉપરી બે દીથી બે પર્સ લઈ આવું છું. તો આજ તો દેતી જ નહોતી કે કાલ તો લઈ ગઈશ.
પછી હજી એક ઓલી કોમેન્ટ આવી હતી ખબર, કોપડું, આપણે કોપડું કીધું હતું, એ બધાની કોમેન્ટ સાચી જ આવી જે આપણે કહેતા હતા ને એ.
હા, કોપડું
હા, કોપડું.
કોપટું
કપડું કપડું પડે ને એને ખરાબ.
હા, જે વરસાદ આવી જાય પછી જમીન સુકાઈને ખરાટ પડે ને તો એ બહાર નીકળે. એવું બને છે બધું.
બટેકા પૌવા દોડી અંદર આવ્યા વઘાર થયા ભેગા,
તઈ
કારણ કે અમારા વિશાલને બહુ ભાવે. જો કે વિશાલને નહીં, અમારા ઘરમાં બધાના ફેવરિટ છે બટેકા પૌવા.
બધાને ભાવે છે અને બટેટા હોય તો જ ભાવે મને, આ કોરા નથી ભાવતા.
આ ચિપ્સ સુકા રહી ગઈ વચ્ચે વચ્ચે.
એટલે આ ચીપ ભૂલાઈ ગઈ લાગે. એમાં એવું તાર મમ્મીનો ફોન આવ્યો હતો કે નહીં, એટલે ભૂલાઈ ગયું હોય.
મારા પપ્પા એમ કહ્યું, મારી માસી કા મારા નાનીનો ફોન આવે ને શાકમાં કાંક ઓછું હોય ને, મીઠું ઓછું હોય અથવા કાંઈ બી ફોન આવ્યો લાગે છે કે રાજુલાથી કોકનો, તો જ કે ઓછું હોય.
હા હા હા,
આ એમ જેવું કર્યું અમારા વિશાલે બે ત્રણ જો આ.
ચેર રહી ગઈ બે ત્રણ આખી કા. વાંધો નહીં, બનાવો તમે ઝડપથી, પછી નિરાંતે જમીન
બસ જો હવે બટેકા થઈ ગયા, પછી નિરાતે જમીને.
રેસ્ટ કરીએ આપણે, બરોબર? ગામમાં તો જવું નથી અત્યારે.
ના, તમે કીધું તું હમણાં મને કિચનમાં આવ્યા તો હું તને લઈ જઈશ એવું કીધું તું તમે મને.
શું મેં કીધું ટાઈમ રહેશે તો જશું,
હા, તો ટાઈમ જ ટાઈમ છે, હજી દિવસે નથી આપ્યો. આમ તમે જુઓ તો ખરી.
પણ હજી કાલે જઈને આવ્યો નથી ખબર તને? રોજ થોડું જવાય સસરાને ઘરે.
સસરાને ઘર નથી કેતું કોઈ.
તો
આપણે મોલમાં જવું છે, કારણ કે છે ને થોડો નાસ્તો લઈ લઈએ, કારણ કે નાસ્તો નથી ઘરમાં હચોડો, હવે પૂરી ને એવું છે થોડું થોડું, તો કંઈક થોડુંક બિસ્કીટ કે એવું કંઈક, રાત્રે ભૂખ લાગે.
હા હા હા, પણ મમ્મી હમણાં બનાવવાના જ ને પેલે કઈક ઘારી પૂરી ને એવું બધું
અરે એ તો હજી વીકની વીક વયું છે, મારે વીક ભૂખ્યું રહેવું.
એવું છે. એક વીક થશે હજી.
તો આપણે સ્માર્ટ બજારમાં થોડી બીજી વસ્તુ લાવવાની છે, મમ્મીનું કંઈક છે એમ એમ કીધું છે એ લાવવાનું, થોડું બહુ થોડુંક મારી વસ્તુ છે, થોડુંક પેટ પૂજાની વસ્તુ છે, મારી પપ્પાની વસ્તુ છે અડધી થોડી, એવું બધું છે.
હા હા, ઓકે ઓકે, હા હા, કઈ નહીં, નાસ્તો લેશું, બરોબર?
હા, સારું ચલો, બસ હવે જો ચડી જાય એટલે તમને બોલાવી દે.
સારું ચલો તો બનાવી નાખજો. હો હા, ઓકે, બરોબર.
રેડી? હજી મસાલો બધો બાકી છે. ચલો હેલો,
હેલો, બોલો બોલો.
ફાઇનલી યહાં પે આપકે પોહા હો ગયે એકદમ મસ્ત રેડી, લાલ પીળા લીલા મસ્ત રેડી થઈ ગયા લચકા જેવા એકદમ, અને ટેસ્ટ my best.
વાહ, બહુ મસ્ત થઈ ગયો.
અને સાથે આવશે મસ્ત મસ્ત સેવ.
હા,
એટલે બોલો રેડી થઈ ગયા છે, ભગવાનને થઈને આપણે બધા બેસી જાય. એઝ પર the day का हमारा लास्ट डिनर हल्का फुल्का सा, तो सभी बैठ गए हैं पौवा बटेका खाने।
કાંઈ ઘટે નહીં હો ભાઈ, એક નંબર,
હે પપ્પા, મજા જ આવ્યા કરે બટેટા પૌવા ખાવાની.
મજા જ આવે.
મમ્મી સ્પેશિયલ મમ્મીની ફરમાઈશ ઉપર જ બટેકા પૌવા બન્યા છે, કારણ કે બીજું કઈ મમ્મી ભાવતું જ નથી. કાં નવીન શાક રોટલી તો કેટલા ખાવા, ભાખરી કાલે ચા દૂધ ને ભાખરી હતા.
બટાકા ભાવ મસ્ત છે, મેં તો એકવાર ખાઈ લીધા જો.
મમ્મીનું પૂરું થઈ જાય, મારું અહીંયા ચાલુ નથી થયું. અને અહીંયા રાઉન્ડ પૂરા થવા માંડ્યા છે બધાના,
ભૂખ લાગી રોંઢાની મને.
મમ્મીને બહુ ભૂખ લાગી હતી.
કારણ કે નાસ્તો કર્યો નથી અને આપણે તો પછી આઈસ્ક્રીમનો ડોઝ કર્યો, મમ્મીએ તો કાંઈ નથી કર્યો.
હા, અત્યારે કેટલા વાગ્યા?
અત્યારે 7:45 જેવું.
મને બપોર જીમા નથી.
એ ભાઈ એમ તો મારા પપ્પાએ કઈ નથી જમ્યા હો.
હા,
પપ્પાનો અમારા છેલ્લો ડોઝ જ છે આમ.
તારા પપ્પા જો ચોકલેટો ખાતા હતા ને ખાસી ખાતા હતા જો.
અત્યારે જે લગભગ
હે પપ્પા,
હા.
હજી 7 વાગ્યા મમ્મી, કા 7 વાગ્યામાં તો આપણે જમી લીધું હતું.
વાસણ થઈ ગયું, ચાલુ છે.
તો એટલે હમણાં વિશાલ આપણું શેડ્યુલ એ રીતનું થઈ ગયું છે કે આ સમયે ઓટોમેટિકલી ભૂખ લાગી જ જાય છે, એવું છે.
કેટલું વહેલું. હા, તઈ
તો સારું ચલો આવી જ જાઓ બધા પૌવા બટેકા ખાવા, કારણ કે હવે મને ભૂખ લાગી છે જોરદાર.
હવે જમી લઈએ પહેલા આપણે, તઈ મોઢામાં પાણી આવે.
અહીંયા આપણે આવી ગયા છે પિયર કામ માટેથી અને દાદા મળી ગયા છે. દાદા કેમ છે?
બસ મજા છે બેન.
કાલ તો નકર અમે આવી તો દાદા દુકાને હોય.
હા, આજ તો દુકાનેથી વહેલો ભાઈ આવ્યો.
હા, હું બાકી જમી કરવી લીધું?
જમી કાઢીને તૈયાર કમ્પ્લેટ.
હું જીમા?
અત્યારે તો રોટલો ને ચા ને અથાણું ને એવું બધું ખાધું.
હા હા, આજ દાદા સારું છે કે વરસાદ નથી?
હા, વરસાદ બહુ આઘો છે બેન, છે વરસાદ છે.
વરસાદ છે આમ પણ એમ કે છે કે અમરેલીમાં બહુ ઓછો છે કા?
અમરેલીમાં ઓછો છે, આ બધો આઘો વયો ગયો બહુ વરસાદ.
હા હા, હું કે દુકાન?
દુકાને બસ આજ માલ જો લઈ આવ્યા.
હા
આપણે ઓલું ચોકલેટનું મોટું ઓલું બોક્સ આવે છે ને, એ લીધું, વેફર લીધી, ઓલી મોળી વેફર અને મોળી વેફર ને બીજું ગાંઠિયા લીધા.
છે. આ દાદા આગાહી કેટલા દિવસ સુધીની છે?
20 તારીખ સુધીની છે.
તો કાલે ને પછી તો થોડા ઘણા તડકા પડશે ને પાછા?
હા હા, પાછી પડશે. 20 તારીખ સુધીની આગાહી છે.
તો બસ ઠીક, સારું હાલો જમી લીધું, હવે કરો ઘડી.
હા, હવે જમી લીધું બેન. આરા.